લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે 18 વર્ષને જણાવવાનું કે મિત્રો, હું અત્યારે સુરતની અંદર કામરેજ છોકરી છે ત્યાં છું.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, હવે ખરેખર મોરે મોરો થવાનો છે, કેમ કે આપણા લાલભાઈ આહિર છે તે સુરત પહોંચી ગયા છે. ભાઈઓ, હમણાં થોડા સમય પહેલાં જ લાલભાઈ આહિર અમદાવાદમાં હતા અને તેમણે કીર્તિ પટેલને લોકેશન મૂકી લુબી નામની કંપની સામે હતા અને કહ્યું હતું કે કીર્તિ, તું આવી જા. પરંતુ મિત્રો, 2 કલાક રાહ જોવા છતાં કીર્તિ પટેલ આવી નહીં. પરંતુ મિત્રો, લાલભાઈ આહિરને કીર્તિ પટેલે બીજા દિવસે લાઈવ થઈને કહ્યું કે અમદાવાદમાં બેઠો બેઠો રાડો પાડે, કીર્તિ, કીર્તિ, તારામાં હિંમત હોય તો તું સુરત આવી જા. હું અમદાવાદથી 250 કિલોમીટર દૂર સુરતમાં રહું છું અને તું મારાથી એટલો બધો ડરે છે. એ માટે મિત્રો, કીર્તિ પટેલને જવાબ આપવા માટે લાલભાઈ આહિર સુરત ગયા હતા. અને મિત્રો, હવે ખરેખર મોરે મોરો થવાનો જ છે, કેમ કે કીર્તિ પટેલ જો લાલભાઈ આહિરને હાથે ચડી ગઈ તો તેની ખેર રહેવાની નથી. અને શું મિત્રો, ખરેખર કીર્તિ પટેલ લાલભાઈ આહિરને મળશે કે નહીં મળે, અમને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, તમને જણાવી દે કે હમણાં થોડા સમય પહેલાં જ કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે વિવાદ શરૂ થયો હતો. કીર્તિ પટેલે ખજૂરભાઈના કેટલાય મુદ્દાઓ બહાર પાડ્યા, પરંતુ મિત્રો, ખજૂરભાઈનો કંઈ ફેર પડ્યો નથી અને એના વચમાં લાલભાઈ આહિરની એન્ટ્રી થઈ હતી અને લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને ખૂબ જ જવાબ આપ્યા, કેમ કે ખજૂરભાઈએ તો કંઈ જવાબ ના આપી શકે. એ માટે તેમને સાથે જે લાલભાઈ આહિર હતા તેમણે કીર્તિ પટેલને ખૂબ જ જવાબો આપ્યા. અને હવે મિત્રો, લાલભાઈ આહિર છે તે સુરતમાં પહોંચી ગયા છે અને ખરેખર હવે કીર્તિ તેમને મળશે કે નહીં મળે, અમને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. આવા ને આવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો, ખાસ એ કે આ જે માહિતી મેં આપી તે યુટ્યુબ, ફેસબુક અને સોશિયલ મીડિયા આધારિત છે. એ માટે મિત્રો, અમારી ચેનલ આની કોઈ પુષ્ટિ કરતી નથી.